નમસ્કાર મિત્રો, આજે આપણે LibreOffice Calcના વિન્ડોના વિવિધ ભાગો વિશે સમજીશું. આ LibreOffice Calcનું ઇન્ટરફેસ છે, જેમાં પ્રથમ ટાઇટલ બાર આપેલો છે. ટાઇટલ બાર સ્પ્રેડશીટનું નામ દર્શાવે છે, જેમ કે અહીં અનટાઇટલ 3 છે. આ ક્વિક એક્સેસ ટૂલ છે, જેમાં રિસ્ટોર, મિનિમાઇઝ, ક્લોઝ જેવા બટન આપેલા છે. તેમજ અહીં કોર્નર પર મિનિમાઇઝ, મેક્સિમાઇઝ અને ક્લોઝ જેવા બટન આપેલા છે. પછી આને મેનુ બાર કહેવાય. મેનુ બારની અંદર file, edit, view, insert, format, style, sheet, data, tools, windows, help વગેરે જેવા મેનુ આપેલા છે. આમાં ઘણા બધા આઇકન તમે જોઈ શકો છો. આ આઇકન્સ સેવ કરવા માટે, ફાઇલને એડિટ કરવા માટે, ટેબલ ઉમેરવા માટે વગેરે જેવા કાર્યો માટે ઉપયોગમાં લઈ શકાય છે. ત્યાર પછી ફોર્મેટિંગ ટૂલ બાર આપેલું છે. ફોર્મેટિંગ ટૂલ બારથી ફોન્ટની પસંદગી કરી શકાય છે, ટેક્સ્ટનું કદ વધારી શકાય છે, ફિલ્ટરિંગ કરી શકાય છે, ગોઠવણ કરી શકાય છે, કલર ફોન્ટના કલર ચેન્જ કરી શકાય છે વગેરે જેવી સુવિધાઓ આ ફોર્મેટિંગ ટૂલબારમાંથી મળી રહે છે. આ નેમ બોક્સ છે, જે તે સેલનું નામ દર્શાવે છે. સપોઝ આ સેલનું નામ C5 છે. આ ફોર્મ્યુલા બાર છે. તમે જે કાંઈ પણ ફોર્મ્યુલા લખો છો તે અહીં દર્શાવવામાં આવે છે. A B C D E F G, આ દરેકે દરેકને કોલમ કહેવામાં આવે છે. આ કોલમના નામ છે અને આ 1થી લઈને અનંત સુધી, સોરી, 1થી લઈને 1 લાખથી વધારે રો આવેલી હોય છે. આ વર્કિંગ નેવિગેશન છે. આને વર્કશીટ નેવિગેશન તરીકે ઓળખવામાં આવે છે. અહીં શીટનું નામ આપેલું છે. આપણે શીટ 1 પર કામ કરીએ છીએ. તે સિવાય આપણે એકથી વધારે શીટ્સનો ઉપયોગ કરી શકાય છે, જે આ પ્લસ નિશાનીથી મેળવી શકાય છે. શીટ 1, શીટ 2, શીટ 3. તેમજ આ શીટના આપણે નામ બદલી શકીએ છીએ. તમે જોઈ શકો છો, ઇન્સર્ટ, ડિલીટ, રિનેમ, ડુપ્લિકેટ જેવા ઓપ્શન્સ અહીં રાઇટ બટન પર ક્લિક કરવાથી મળી શકે છે. આ એક વર્ટિકલ સ્ક્રોલ બાર છે.
અહીં નીચે ઝૂમ કંટ્રોલ આપેલું છે. એવરેજ અને સમ જેવા કોમન ફંક્શનનું રિઝલ્ટ અહીં જોવા મળે છે. નીચેની લાઇનને સ્ટેટસ બાર કહે છે. સ્ટેટસ બારમાં કઈ શીટ પર આપણે કામ કરીએ છીએ, કેટલી શીટોનો ઉપયોગ થયો છે તે દર્શાવવામાં આવે છે. અહીં આ સાઇડ બાર છે. Thank you for watching.